જયઆઈ આશાપુરામા જય માતા ગૌરી નંદન ગજાનન. આજે પણ જો એક લીમડો અહીંયા વાવ્યો આ જંગલ ખાતામાં, આ જંગલના બાર ચારેક વાર બાવરો ઊભા છે. અને ભુવા તે જો આ સીતાવાડી ઉપર એક લીમડાનું ઝાડ વાવ્યો અહીંયા. હવે બીજો ઓલો ત્રિકમ પડ્યો ને અહીંયા વાવવો છે, અને બીજા બે આની કરવા આવવા છે. આ ઘણી લાઈન થઈ જાય. જો આની કરતી આ લીમડા વાવી ગયા, આ લાઈન આખી થઈ ગઈ, બરાબર. આ માતાજી સીતાજી ઉપર આવતા સીધે સીધી આ લાઈન થઈ ગઈ જો આખી લીમડાની. એવી જ રીતે આવે સાઈડમાં પણ લાઈન કરી નાખવાની, આ સાઈડ આખીમાં, બરાબર. આ સાઈડ આખી છે ને જે એમાં લીમડાની લાઈન કરી નાખવાની આખી સાઈડમાં, બરાબર. આખી લાઈન એમને એમ થઈ જશે, બરાબર. હા, બીજો એ બે ઉहाँ વાવવા છે, એક અહીંયા વાવ્યો, જ્યાં લીમડા વાવી દીધો, બરાબર. હવે આ બાવડા કાપી અને ઉપર ઢાંકી દેશું, હવે સેઢાયું ખાઈ જાય રોપા. હે જય દ્વારકાધીશ, જય મા સીતા સીતા. આ બહાર પડેલો તો ભયંકર ઊભો છે. અને આ લીમડા જો અટાણે ખારવા હાલે છે ને તે ભરી જાય પાંદડા. જય માતા ગૌરી નંદન ગજાનન. જો એક લીમડો અહીંયા વાવ્યો અમે ભગત, અને હવે બીજો લીમડો અહીંયા વાવ્યો, બરાબર. ઓલી સાઈડમાં પાંચ દસ લીમડા વાવ્યા અને આ બીજો લીમડો વાવ્યો. આ આવા લીમડા વવાય ને તો પંખી એની લીંબોળિયું ખાય. જો હવે આના ઉપર ચણું મારી દઈશું ને એટલે આ પછી જલસાથી જનાવર પંખીડા ખાશે. હે, આ લીમડા વાવીએ જો અમે સીતાવાડી માતાજી ઉપર. હે, આ માતાજીનું મંદિર, આ જંગલ ખાતો, અને મોરલો જો સામે ચણાય છે, જોઈ લ્યો, જોઈ લ્યો છે ને. અહીંયા ઘઉં નાખીએ ને તો મોરલા ચડે જવા. હા, કાયમના માટે ઘઉં નાખીએ ત્યાં મોરલા ખાય. હે, અને આ માતાજીનો સીતાવાડી માતાજીનો જંગલના આ દરવાજો ચારે કોર પાકો. હા, ગઢ જેવી દીવાલું છે, કાંઈ ઘટે નહીં. અહીંયા તો ગૌશાળા અને બધું આનંદ હતું, પણ બધું વેખણ ચોખણ થઈ ગયું. હા, માણસ હોય તો સંભાળે ને ભાઈ. આ બધા માણસ તો હતા નહીં અહીંયા, બધા ખાવા પીવાવાળા હતા, મોજ કરવાવાળા. હવે આ ભૂવા તે સંભાળ્યું નથી. ભૂવા હતા માતાજીએ ઓર્ડર દીધો છે, હવે ભૂવા તો જો અહીંયા જીકે રાખે અને લીમડા વાવશું, પછી વડલા વાવશું. આ બીજો આજે બીજો લીમડો વાવ્યો, એના પહેલાં દસ તો વાવી ગયા ને આજ બીજો લીમડો. આ દસ લીમડા જો આ સામે લાઈન છે આખી, આ દસ લીમડા વાવ્યા, બરાબર. આજ બીજો લીમડો આજ આ વાવ્યો.